એમ અમારા જીવનમાં પણ એવું ક્યાંક એવું જગ્યા હોય ક્યાં ગાવાનું ન મળે, ક્યાંક સવાર સુધી બેસવું પડે તોય વારો ન આવે. આ મહાપુરુષોએ ખૂબ આમાં એનું લોહી રેડ્યું છે એમ કહીએ ને તોય હાલે. એના આખા જીવનનો નિચોડ છે એ ભજન છે. અને ભજનમાં તમને 4 વેદ મળી જાય, 18 પુરાણ, બધા શાસ્ત્રો એમાંથી જ મળી જાય. એટલા ગહન ભજન છે આપણા. ગાયકી માટે તો તમારું જીવન પવિત્ર, ભગવાન તરફનો પ્રેમ, ભગવત પ્રાપ્તિ માટે નામ જપ, અને બસ એની ઉપર બધું છોડી દો. એટલે
Mahakumbh પ્રયાગરાજની અંદર અત્યારે અમે છીએ અને ખૂબ જ નાની ઉંમરમાં ખૂબ મોટું નામ છે એવા ગાયક કલાકાર પિયુષભાઈ મિસ્ત્રી જે છે આજ અમારી સાથે છે. એ કુંભનો જે છે મહાકુંભનો લાવો લેવા માટે એ પણ આવ્યા છે અને ઓચિંતા જે છે એ મુલાકાત થઈ ગઈ છે. તો કુંભ વિશે થોડીક માહિતી આપીએ તેમજ તેમના જીવન પરિચય વિશે દર્શક મિત્રો સુધી પહોંચાડીએ એવો અમારો પ્રયાસ છે. તો સૌપ્રથમ gujaratnugharenu ચેનલમાં જે છે પિયુષભાઈ આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપનો પરિચયથી શરૂઆત કરીએ.
હા, મારું મૂળ ગામ સરકડિયા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર, અને હું લુહાર જ્ઞાતિમાંથી બિલોંગ કરું છું. અને આ ભજન તો એક કુદરતની બક્ષિસ કયો તો બક્ષિસ કહેવાય, અને મહાપુરુષોની બધા સંતોની કૃપાથી થોડું કાલાવાલા કરીએ છીએ, બહુ તો આવડતું નથી, બસ બધા કાલાવાલા કરીએ છીએ.
યસ, તમારી મહાનતા છે પિયુષભાઈ, પરંતુ જે છે ને આ ગાવાની પ્રેરણા એ ક્યાંથી મળી અને શરૂઆત જે છે એ ક્યારથી થઈ એના વિશે થોડીક વાત કરજો.
જી, એમાં હું જ્યારે છઠ્ઠું પાંચમું ભણતો ત્યારે અમારા સ્કૂલમાં બધા પ્રાર્થના સભાને આમ બાલ સભાને એવું બધું હતું. તો ત્યારથી એવું થતું કે આપણે કંઈક વગાડવાની પહેલાં તો ઈચ્છા હતી, એવું ધાર્યું નહોતું કે આપણે ગાઈશું પણ એમ. એટલે એવી ઈચ્છા થઈ તો મેં મારા પપ્પાને વાત કરી કે પપ્પા આપણે મારે કાંઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ, મારે હાર્મોનિયમ શીખવું હતું. તો મેં કીધું હાર્મોનિયમ શીખવું છે એમ કરીને. તો અમારા ગામમાં એક રાવળદેવ છે, એમની પાસે હું હાર્મોનિયમ શીખવા જતો. થોડાક ટાઈમ એમની પાસે હાર્મોનિયમ શીખવા ગયો અને બધાને સાંભળતો, બધાએ સંતવાણી આર્ટિસ્ટને. એટલે એમ કરીને થોડું ઘણું મારી રીતનું મને હાર્મોનિયમ આવડતું થયું. પછી હું મારી રીતે આમાં અભ્યાસ કરી અને ગાવાનું શરૂ કર્યું. એવી રીતે મારી શરૂઆત છે.
પિયુષભાઈ જે છે ગાવાની શરૂઆત કરી એટલે અનેક મુશ્કેલીઓ આવી છે, અનેક પડકારો આવ્યા છે, તો થોડાક એના વિશે થોડીક વાત કરજો.
હા, આમાં તો તમે કોઈ પણ માર્ગે ચાલો એટલે એમાં કાંટા કેરી વાડ ને બધું ભજનોમાં કીધું જ છે એમ. કોઈ પણ માર્ગે જાઓ એટલે થોડું ઘણું તમારે વિલંબ તો આવે જ. એમ અમારા જીવનમાં પણ એવું ક્યાંક એવું જગ્યા હોય ક્યાં ગાવાનું ન મળે, એવી રીતે ક્યાંક સવાર સુધી બેસવું પડે તોય વારો ન આવે, આવું ખૂબ આવતું. પણ ભગવાનની કૃપાથી બધું રાગે રાગે અને ભગવાનની દયા છે બસ.
જેમ તમે વાત કરી, આજે ઘણા એવા કલાકારોનો પ્રશ્ન છે કે અમને ગાવું છે પણ સ્ટેજ નથી મળતું, તો શરૂઆતમાં તો જે છે એ પડકાર તો હરેક સામે આવવાના જ છે.
હા, બધાને એવું.
તો પિયુષભાઈ, આપને કોઈ પસંદ હોય ને એવું એક ભજન જે છે અમારા દર્શક મિત્રોને સંભળાવો બે પંક્તિ.
હા હા, આપણે અત્યારે તીર્થરાજ પ્રયાગમાં બેઠા છીએ. માં ગંગા, યમુના અને સરસ્વતીનું જ્યાં સંગમ છે, તો માં ગંગાને યાદ કરીએ. અંગે અભિમાનને આકાશેથી ઉતરી, એ પડતા ધોધમાર પાણી જટામાં, ગંગાજી અટવાણી રે, ગંગાજી અટવાણી. જ્યારે માં ગંગાને જ્યારે અભિમાન આવ્યું કે આ ધરતી ઉપર હું પડીશ તો આ ધરતીનો વિનાશ થઈ જશે, એવી કરીને તો ભગવાન ભોળાનાથ એની જટામાં સમાવી લે છે અને એ આ ભજન છે. અંગે અભિમાનને આકાશેથી ઉતરી, એ પડતા ધોધમાર પાણી જટામાં, ગંગાજી અટવાણી રે, ગંગાજી અટવાણી.
ખૂબ સુંદર જે છે એ પિયુષભાઈ રજૂઆત કરી. મહા તીર્થરાજ પ્રયાગની અંદર છે અને મા ગંગાને લગતું જે છે ખૂબ સુંદર જે છે એ રચના સંભળાવી. પરંતુ આ જે છે ને ગાયકીને કાયમ માટે બહેતર બનાવવા માટે કેવી કેવી પ્રેક્ટિસ જે છે તમે કરો છો એના વિશે થોડી દર્શક મિત્રોને વાત.
બસ આમાં તો જેટલું રિયાઝ કરો, બધા મહાપુરુષો અને બધા મોટા આર્ટિસ્ટો એવું કહે છે કે જેટલું જેવો રિયાઝ કરેગા વો રાજ કરેગા. એટલે આમાં તો કોઈ પણ ક્ષેત્રમાં તમે જેમ અભ્યાસ કરો એમ તમને એમાં સફળતા ધીમે ધીમે મળતી જાય. અને એક ભગવાન તરફ તમારો પ્રેમ અને સંગીત પ્રત્યેનો પ્રેમ જો હોય તો આમાં તમને સફળતા મળે છે.
યાદગાર પ્રસંગ હોય તો એ જરાક જણાવજો.
જી, એમાં યાદગારમાં તો મારે અતુલભાઈ પટેલ, અતુલ પટેલ સ્ટુડિયો ગિરિરાજ, એમનો એકવાર મને ફોન આવેલો થોડા વર્ષો પહેલાં. એટલે કાશ્મીરી બાપુને ત્યાં ભજન ને કાશ્મીરી બાપુને ત્યાં હયાતી, એટલે અમે ત્યાં ગયા એટલે કાશ્મીરી બાપુના સમક્ષ મને ભજન ગાવાનો એક મોકો મળેલો.
હા, બરાબર.
એ મારો યાદગાર પ્રસંગ છે. અને બાપાએ મને ખૂબ આશીર્વાદ આપેલા અને કીધેલું કે આમાં ખૂબ અભ્યાસ કરજો એમ, એવી રીતે.
જે છે ને અનેક યુવાનો ભજન ક્ષેત્રની અંદર આગળ વધવા માગે છે, તો ખાસ કરીને યુવાનોને શું સંદેશ આપશો જે ગાયકીમાં આગળ વધવા માગે છે એને?
બસ ગાયકી માટે તો તમારું જીવન પવિત્ર, ભગવાન તરફનો પ્રેમ, ભગવત પ્રાપ્તિ માટે નામ જપ અને બસ એની ઉપર બધું છોડી દો એટલે તમને આપોઆપ બધું. આમાં તમે કરો હું કરું એવું કાંઈ નથી. ભગવાન તરફનો તમારો પ્રેમ હોય એને તમે શીશ સોંપી દો એટલે બસ પછી પૂરું થઈ ગયું.
તો અત્યાર સુધી જે છે આપણે દેશની સાથે કોઈ વિદેશની અંદર પ્રોગ્રામ કર્યો હોય તો એના વિશે થોડીક માહિતી આપજો.
બસ દેશમાં તો કરીએ છીએ, પણ એક બે વાર દુબઈ જવાનો અવસર મળેલો ભગવાન કૃપાથી, બસ ત્યાં ગયા છીએ. અને હવે આગળ જે ગુરુ મહારાજ ભગવાનની દયા હશે એ પ્રમાણે થશે.
ત્યાંનો જે છે આપણે જણાવ્યું દુબઈ, તો ત્યાંનો કોઈ વિશેષ યાદગાર પ્રસંગ હોય તો એ જણાવજો.
હવે દુબઈમાં તો ખૂબ આનંદ કર્યો અને ભજન કર્યા. અમારા ગઢવીભાઈ છે, પ્રવીણભાઈ ગઢવી, એમના થ્રુ મારે જવાનું થયું હતું, એમને જ મને બોલાવ્યો હતો. ખૂબ આનંદ કર્યો. ખૂબ ત્યાંનો આખો ટ્રીપ, મારી જે આખી ટ્રીપ છે એ બહુ યાદગાર હતી, બહુ યાદગાર.
ભવિષ્યમાં જે છે આપનો શું પ્લાન છે અને કયા ક્ષેત્રની અંદર જે છે એ આગળ વધવા માગો છો?
બસ આવડો કાંઈ પ્લાન તો કાંઈ એવો કાંઈ છે નહીં. અહીંયા સુધી પહોંચ્યા એ કાંઈ પ્લાન તો હતો જ નહીં. અહીંયા સુધી જે પહોંચ્યા એ ભગવાનની કૃપાથી અને ભગવાન ઉપર પૂરો ભરોસો છે આપણને, એટલે એ જ્યાં લઈ જાય, જે સ્થળે લઈ જાય એ સારું જ હશે અમારા માટે, એવો અમને ભરોસો છે.
તો ખૂબ ચર્ચા કરી, તો એકાદ ભજન જે છે એ દર્શક મિત્રોને સંભળાવો. ખૂબ મજા આવે છે સાંભળવાની, આપનો કંઠ એવો છે કે વારંવાર સાંભળવાની ઈચ્છા થાય છે, તો એકાદ ભજન.
હા, જય હો. હા હા. મેં તો સીધ રે એ જાણીને તમને સેવિયા, મારા રુદિયામાં, એ રુદિયામાં દિવસ ને રાત એ જીવાણ ભલે ને જાગિયા.
તો સિદ્ધ રે એ જાણીને તમને સેવી.
સરસ જે છે એ રજૂઆત કરી. તો આપને જે છે સૌથી વધારે પસંદગીનું ભજન હોય એવું કયું અને કેમ?
હવે આમાં તો બધાય ભજન આપણા, પણ જે દેશી વાણી છે, જે સવારામ બાપાના છે, બધાય મહાપુરુષો જે આપણે દેશી ઢબમાં જે ગવાય છે એ બધાય મને બહુ ખૂબ પ્રિય છે અને એવા વધારે અમે ગાતા હોઈએ છીએ. એટલે એ દેશી વાણી બધી અમને.
અત્યારે આપણે તીર્થરાજ પ્રયાગની અંદર જઈએ તો અહીંનો અનુભવ જે છે એ અહીંનો માહોલ જે છે એના વિશે થોડીક માહિતી.
હા હા, વાહ, તીર્થરાજ પ્રયાગમાં ખૂબ આનંદ છે, ખૂબ મજા આવે છે અહીંયા તો. અહીંયા મા ગંગા, યમુના અને સરસ્વતીજીનું ત્રિવેણી સંગમ છે, જે એમાં અમે સ્નાન કરીને ખૂબ પાવન થયા. અને અહીંના જે વાઇબ્રેશન છે ને એમ થાય કે અહીંયા જ રહેવું છે હવે, એટલે બહુ જ આનંદ આવે છે. અને આ કુંભ તો 144 વર્ષ પછી આવ્યો છે, એટલે હરેક વ્યક્તિને અહીંયા તો એકવાર ફરજિયાત આવવું જ જોઈએ એવું મારું માનવું છે. જે
ભજનની અંદર જે છે કોઈને કોઈ સંદેશ છુપાયેલો હોય છે, તો એના વિશે થોડીક વાત કરજો.
હા, બધા મહાપુરુષોએ પોતાની જે અનુભવ થયો, જે કાંઈ યોગ ક્રિયામાં કે જે એમને જે સાધના કરતા હતા, એટલે એ જે એના આખા જીવનનો નિચોડ છે એ ભજન છે. અને ભજનમાં તમને 4 વેદ મળી જાય, 18 પુરાણ, બધા શાસ્ત્રો એમાંથી જ મળી જાય. એટલા ગહન ભજન છે આપણા. આને કોઈ સમજી વિચારી અને ગાય તો આ વસ્તુ બહુ સારી છે. એટલે આપણા મહાપુરુષોએ ખૂબ આમાં એનું લોહી રેડ્યું છે એમ કહીએ ને તોય હાલે. એટલે બધા એનો મહાપુરુષોનો જે અનુભવ છે એ એમણે ભજનોમાં કીધો છે.
આજે જે છે ને યુવાનો ખાસ કરીને જે છે ને ઘણા લોકોને ફોલો કરતા હોય છે, ક્યારેક ભટકી પણ જતા હોય છે, તો આજના યુવાનોને જે છે ખાસ કરીને શું મેસેજ આપવા માગશો?
આપણા જે મહાપુરુષો સંતોએ જે કેડા બતાવ્યા છે, જે રામાયણ મહાભારતમાં જે કેડા બતાવ્યા છે કે આ કેડે આપણે હાલવું જોઈએ તો એક સારા મનુષ્ય તરીકે આપણે આ મૃત્યુલોકમાં જીવી શકીએ. તો આ અત્યારના જે મારી જેટલા જે ઉંમરના બધા ભાઈઓ બહેનો કે બધા છે એમને મારો એક જ સંદેશો છે કે બસ ભગવાનનું ભજન કરો અને ખૂબ આનંદ કરો, સાત્વિક આનંદ કરો અને ભગવાનનું ખૂબ ભજન કરો. અને બસ તમે જે ફિલ્ડમાં છો એમાં પૂરા લગનથી નિષ્ઠાથી કામ કરો અને મહેનત કરો, એટલે ભગવાન તમને સફળતા જરૂર આપશે.
ટૂંકમાં જે છે એક લાસ્ટ પંક્તિ લઈ લઈએ જે આપની ખૂબ પસંદગીની હોય ને એવી એક.
હા, સવારામ બાપાની એક વાણી છે જેમાં એ કહે છે, મેં મુસાફિર આયો અગમ છે, મેં હું પરદેશી પંછી, તન તરુવર પર કરી આશરા, રહ્યા નથી કોઈ સંત સતી. એનું ઈ જ વાક્ય અને એનો કહેવાનો જે ભાવાર્થ છે એ જ હિન્દી પિક્ચરના ગીતમાં કીધું છે. પરદેશીઓ સે ના અખિયાં મિલાઈ, परदेसियों से ना अखियां मिलाना, परदेसियों को है एक दिन जाना, परदेसियों से ना अखियां मिलाना, परदेसियों से ना अखियां मिलाना। आती है जब एक रुत मस्तानी, आती है जब एक रुत मस्तानी, बनती है कोई न कोई कहानी, बनती है कोई न कोई कहानी। अब के बरस देखे बने क्या फसाना, परदेसियों से ना अखियां मिलाना, परदेसियों से ना अखियां मिलाना।
ખૂબ સુંદર રજૂઆત કરી પિયુષભાઈ. અહીં જે છે ને ત્રિવેણી સંગમ ઉપર ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ છે, તો ભજન પણ મળી ગયું, ભક્તિ પણ જે છે મળી ગઈ અને ભોજન તો અહીંયા એવી રીતે શરૂ જ છે. ખૂબ ખૂબ આપનો આભાર ટાઈમ આપવા બદલ.
જય હો.
ખરેખર જે છે મળીને બહુ આનંદ થયો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.